હજુ એક સપ્તાહ પહેલાં જ સુરતના ઘોડદોડ ઉપર ઘોડદોડ રોડ ઉપર દુનિયાનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડનો જ્વેલરી શોરૂમ સોનાણી જ્વેલ્સ શરૂ થયો અને એની સામે એક વિવાદ સામે આવ્યો છે. આ સોનાણી જ્વેલ્સના માલિકોની સામે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં પચાસ કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ થઈ છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હજુ તો કદાચ એક સપ્તાહ બી નથી થયું, હમણાં જ ઘોડદોડ રોડ ઉપર સોનાણી જ્વેલ્સ નામનો જબરજસ્ત મોટો શોરૂમ શરૂ થયો અને એવું કહેવાય છે કે આ દુનિયાનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડનો જ્વેલરી શોરૂમ છે. હવે વિવાદ એ સામે આવ્યો છે કે સુરતની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં આ સોનાણી જ્વેલ્સના માલિકોની સામે છેતરપિંડીની ફરિયાદ થઈ છે અને આ ફરિયાદ કરી છે વેડ રોડ ઉપર મોટું એક લેબગ્રોન ડાયમંડની ફેક્ટરી ધરાવતા અંકુશ નાકરાણીએ ઓગણપચાસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોય એવી ફરિયાદ નોંધાવી છે. હવે આ આખો કેસ એવો છે કે બે આ જે પ્રમાણે ફરિયાદ નોંધાવવામાં આવી છે એ પ્રમાણે બે હજાર એકવીસની અંદર અંકુશ નાકરાણીનો સંપર્ક ડાયમટેકના ડિરેક્ટરો મહેશ સોનાણી, જયમ સોનાણી અને અગસ્ત સોનાણીની સાથે થયો હતો અને તે વખતે આ સોનાણી પરિવારે અંકુશ નાકરાણીને એવો વિશ્વાસ અપાવેલો કે તેમની પાસે એક એવી અદ્યતન ટેકનોલોજી છે જેને કારણે દર મહિને પંદરસો કેરેટ રફ હીરાનું ઉત્પાદન થઈ શકે છે. અને આ વાતની લાલચમાં આવીને અંકુશ નાકરાણીએ સોળ સિસ્ટમ શરૂ કરવા માટે છવ્વીસ પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું. અને એ પછી બીજો સમસ્યા એ ઊભી થઈ કે અંકુશની કંપનીના રફ હીરા અમેરિકાની સિગ્નેટ કંપનીને વેચવાની ડીલ પણ સોનાણીએ પોતે સંભાળી લીધી હતી અને તેના કુલ ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનું હીરાનું પેમેન્ટ અંકુશ નાકરાણીએ લેવાનું હતું, એ નહોતું મળ્યું. એટલે ટોટલ છવ્વીસ પોઈન્ટ સાઠ અને ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ એમ મળીને છેતાલીસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયાની ઠગાઈ થઈ હોય એવી ફરિયાદ આ અંકુશ નાકરાણીએ સીઆઈડી ક્રાઇમમાં કરી હતી. હવે આ અત્યારે ચર્ચા એટલા માટે સામે આવી કે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો કે મહેશ સોનાણીના પુત્ર જયમ સોનાણી જ્યારે સુરત એરપોર્ટ પર આવ્યો ત્યારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ એને લઈ જતી હોય એવો એક વિડીયો આવ્યો અને એક એવો આરોપ બી લગાવવામાં આવી રહ્યો છે કે બહુમાળીમાં સીઆઈડી ક્રાઇમની ઓફિસ આવેલી છે ત્યાં જયમ સોનાણીને લઈ જવામાં આવ્યો અને સીઆઈડી ક્રાઇમના અધિકારીઓની સાથે લગભગ એક દોઢ કલાક જેટલી બહાર જ ચર્ચા થઈ કારમાં અને એ પછી જયમ સોનાણી ફોર્ચ્યુનર કારમાં પરત થઈ ગયો. એ પછી સીઆઈડી ક્રાઇમ તરફથી કોઈ વિગત સામે નહીં આવી. આ બાબતે અમારી Khabarchhe ડોટ કોમની એક સિસ્ટમ છે. અમે ઇથિકલ જર્નલિઝમમાં માનીએ છીએ, એટલે અમે બધા જ પક્ષને સાંભળવાની કોશિશ કરી. તો સૌથી પહેલાં અમે અંકુશ નાકરાણીને ફોન કર્યો કે એમની પાસેથી વિગત જાણવા માટે કે શું એક્ઝેક્ટલી બન્યું હતું. પણ અંકુશ નાકરાણીને ત્રણ ચાર ફોન કર્યા અને લગભગ પાંચમા ફોન પછી એમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એ પછી અમે સુરત સીઆઈડીમાં પણ તપાસ ફોન કર્યો તો અમને એક ઉચ્ચ અધિકારીએ એવી માહિતી આપી કે સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં માત્ર એફઆઈઆર થઈ છે, એટલે ગુનો નોંધાયો છે, પરંતુ એની જે ફરિયાદ છે એ ગાંધીનગરના ઇકોનોમિક ઓફેન્સ વિંગને સોંપવામાં આવેલી છે. એટલે અમે ઇકોનોમિક ઓફેન્સ વિંગના પીઆઈ કોણ છે એની તપાસ કરી તો અમને ખબર પડી કે વીએમ ઝાલા આની તપાસ કરી રહ્યા છે. એટલે અમે ઇકોનોમિક ઓફેન્સ વિંગના પીઆઈ વીએમ ઝાલાને પણ ફોન કર્યો, પણ વીએમ ઝાલાએ અમારો ફોન ઉચક્યો નહીં. એ પછી અમે વીએમ ઝાલાને મેસેજ બી કર્યો કે અમે Khabarchhe ડોટ કોમ તરફથી આ સોનાણી કેસની વિગત જાણવા માંગીએ છીએ, પરંતુ હું અત્યારે તમારી સાથે જ્યારે વાત કરી રહ્યો છું ત્યાં સુધી વીએમ ઝાલાનો કોઈ મેસેજનો જવાબ આવ્યો નથી. આ ઉપરાંત અમે સોનાણી જ્વેલ્સના જેની સામે ફરિયાદ થઈ છે એવા મહેશ સોનાણીને ફોન કર્યો તો એમણે અમારી સાથે વાત કરી તો મહેશ સોનાણીએ એવું કીધું કે અત્યારે હું કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી, પરંતુ સમય આવે હું આખી બધી જ વાત મીડિયાની સમક્ષ રજૂ કરીશ. મહેશ સોનાણીએ આગળ અમને એમ કીધું કે મારી મારો સાડી છસો માણસોનો સ્ટાફ છે અને દર વર્ષે હું બારથી પંદર કરોડ રૂપિયા ટેક્સ ભરું છું અને જે ફરિયાદી છે એની હિસ્ટ્રી કેવી છે એ બધા જાણે છે. એટલે હવે આ કેસની અંદર આગળ સીઆઈડી ક્રાઇમ શું પગલાં લે છે એ ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.